વલસાડમાં રીલબાઝ યુવાને હાઈવે પર કારના રૂફટોપમાંથી બહાર નીકળી સ્ટંટ કરતો વિડીયો સામે આવ્યો. વલસાડમાં રીલબાઝ યુવાનો વિડીયો સામે આવ્યો છે. નેશનલ હાઈવે નંબર 48 ઉપર કારના રૂફટોપમાંથી બહાર નીકળી હવાબાજી કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પાનેરા નેશનલ હાઈવે નંબર 48 ઉપર ફિલ્મી સ્ટાઇલમાં કારના સનરૂફમાંથી ઊભા રહી કાર નેશનલ હાઈવે ઉપર હંકારી પોતાનો તથા અન્યોના જીવ જોખમાય તે રીતે સ્ટંટ કરતો વિડીયો વાયરલ થતાં પોલીસે તપાસ હાથ ધરી છે. સોશિયલ મીડિયામાં સસ્તી પ્રસિદ્ધિ મેળવવા અને ફોલોઅર્સ વધારવા આજની યુવા પેઢી જોખમી સ્ટંટ કરતા હોય છે. તેઓ સામે પોલીસ નજર રાખી રહી છે અને તેના સામે કાયદાકીય પગલાં ભરવામાં આવે છે, છતાં યુવાનો સુધરવાનું નામ નથી લેતા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.